હેલો.
હાજી, કોણ
હા, જય માતાજી.
બોલો? કોણ?
તમારો મેસેજ આવ્યો હતો વોટ્સએપમાં, એટલે હું ક્રિષ્નાબેન બોલું છું. મેં કીધું લાવો ફોન છે, વાત કરું.
કૃષ્ણાબેન રાખોલિયા.
હા, બોલો ભાઈ.
બોલો બોલો. તમે આ જે બફાટ કરી
હમ હમ.
તો એ તમને ખબર નહોતી કે હું થાય એમાં?
જો તમે માનશો તો હું નાનકડી એવી શોર્ટમાં વાત કરું.
માનવાનું નહીં, મારે તો ખાલી તમને ફોન કરવાનું, મેસેજ કરવાનું કારણ એટલું જ છે કે જે ફરિયાદ કરીને એ તમને બતાવી કે આમાં આવું થાય.
હા, મને પછી ખબર પડી, પણ હું તમને વાત કરીશ તો
તમે ગમે એને ગમે એ સમાજને તમારા ફોલોવર વધારવા માટે, તમારા વ્યુઅર વધારવા માટે તમે ગમે ત્યાં ભટકાઈ જાઓ.
કોઈ દિવસ કોઈ સમાજ માટે નિખિલભાઈ હું બોલી નથી. મારાથી અમારા સમાજમાં જે અમરેલીમાં જે ઘટના ઘટી ને,
પેલા તો મારી વાત સાંભળો બેન, તમને છે ને તમારો ઇતિહાસ તમને ખબર હોવી જોઈએ. તમે મારી વાત, હું તો તમને ખાલી એ ઇતિહાસ બતાવવા હતું જ મેં તમને મેસેજ કર્યો હતો કે આ ઇતિહાસ આને કહેવાય.
તમે પેલા બોલી લો પછી હું બોલું તમ તારે. એમ નહીં, તમને શું લાગે છે? મને ઇતિહાસ નહીં ખબર હોય, પણ મને આ શબ્દની કઈ ખબર.
પણ તમને જો ખબર હોય તો તમે બોલો નહીં. તમે મારી વાત સાંભળો, આજ તમને દુઃખ આરે કેવું પડે કે આપણે અમરેલીમાં જે બનાવ બન્યો તો ત્યાં અમારા દલિત સમાજના કેટલા આગેવાનો ગયા એ તમને ખબર છે?
હા હા, ખબર છે. મને કીધું હમણાં મારા એડવોકેટ હારે વાત કરીને તો એને મને કીધું.
બરોબર? તો તમારે મારી વાત સાંભળો, તમે એટલા યુટ્યુબર છો, મણિપુરમાં ઓલી છોકરી આદિવાસી હતી એને જીવતી નાગી હરગાવી દીધી, તો ત્યાં તમને કોઈ નથી બોલતા આવડતું?
મેં નહીં બોલી હો, તમે તમારે તમે બધા લાઈવ જોઈ લો. મેં જે જે દુર્ઘટના ઘટીને એમાં બધે હું બોલી છું.
તમને મારી વાત સાંભળો, તમે ખાલી, હું સત્તર જિલ્લામાં કામ કરું છું, મારું જે સંગઠન છે ને સત્તર જિલ્લામાં કામ કરું છું, એમાં અમે કોઈ દી જ્ઞાતિવાદ નથી રાખ્યો.
તમે નારાજ છો, આક્રોશ છે એ જાયજ છે કે તમારાથી તમને આક્રોશ છે મારા પ્રત્યે એ જાયજ છે. પણ મેં જ્યારે આ ઘટના ઘટીને ત્યારે અમારા સમાજના આગેવાનોને મેં ટકોર કરતા એવું કીધું કે આગેવાનો જ્યારે સમાજના સ્ટેજ ઉપર બેઠા હોય ત્યારે કેટલી મોટી મોટી વાતો ફૂંકતા હોય, અને એ સમય દરમિયાન મારાથી આ શબ્દ પ્રયોગ થઈ ગયો છે. મેં એની બે વાર માફી માંગી છે, જે અત્યારે મારા બે લાઈવ યુટ્યુબ પર, ઓલા સોરી ફેસબુક ઉપર ને ઇન્સ્ટાગ્રામ ઉપર ફરે છે કે આ સમાજનું મારાથી આ શબ્દ નીકળી ગયો છે એનું મને દિલથી ખેદ છે. અને દિલથી મેં ખોડિયાર માતાજીને સાક્ષી રાખીને માફી માંગી છે મંદિરમાં જઈને કે માતાજી મારાથી આ શબ્દ નીકળી ગયો છે. અને તમારા સમાજના ભાવેશભાઈ ચાવડાને પૂછી લ્યો જુનાગઢના, એમને મેં દિલથી માફી માંગીને બે વિડીયો આપ્યા કે એકવાર બીજી વાર મેં ચોખવટ કરીને કીધું ને કે ભાઈ મારાથી આ શબ્દ નીકળી ગયો મને આ ખબર જ નહોતી, તો એ ભાઈને એમ કે હમ હમ
તમારે તમે મારી વાત સાંભળો, પેલા તો તમને એ ખ્યાલ હોવો જોઈએ કે આજ તમે જે આ સોશિયલ મીડિયામાં તમે મન પડે એમ ધમ મચાવો છો, તો હિન્દુ કોડ બિલ કેને રજૂ કર્યું અને એને રોકવામાં કોણે સિંહ ફાળો હતો અને એ છતાંય કેને એ પારિત કરાવ્યું એ ખબર છે?
હમ તો શું લાગે છે? મેં બાબા આંબેડકરની જન્મ જયંતિ, એમને બાબા આંબેડકરની જન્મ જયંતિ હતી ત્યારે લાઈવ કર્યું છે, એ લાઈવ તો કેમ કોઈ દી કોઈ નોટ નથી કરતા?
અમે કોઈ દી અમે અમે કોઈ દી સરદાર પટેલ વિશે કોઈ દી બોલ્યા?
તો તઈ
જિંદગીમાં ના બોલીએ.
મેં બાબા આંબેડકર સાહેબની જન્મ જયંતિ અત્યારે જોઈ લો મારી વોલ ઉપર કે સવિતાબાઈ સવિતાબાઈ ફૂલ.
કારણ કે અમે હજી હજી મારી વાત સાંભળો, હજી અમે ગાંધીને હજી અમે ગાંધીને ગાયરું કાઢીએ છીએ કે પેલો વડાપ્રધાન છે ને સરદાર પટેલ જ બનવો જોઈએ અને એને કેને અટકાવ્યો એ અમને ઇતિહાસ ખબર છે.
હમ હમ મેં મારા લાઈવમાં નિખિલભાઈ તમે સાંભળો, મેં મારા લાઈવમાં દસ વાર કીધું છે કે અત્યારે જે વાણીની સ્વતંત્રતા મળી ને એ આંબેડકર સાહેબ નો હોત ને તો અત્યારે ઘરની બહાર નીકળવા ન મળે.
અને અમે એવું નથી કહેતા કે તમે આંબેડકર સાહેબને વખાણ કરો, એવું નથી કહેતા, પણ કમસે કમ તમને છે ને તમે તમને જેને સ્વતંત્રતા આપી, તમને જેને સ્વતંત્રતા આપી એને કમસે કમ આપણે આજ તમે જ છો, આજ માનો કે આજ ઘણો એવો સમુદાય છે, મને ખબર છે કે પાટીદાર સમુદાય છે ને, એની હારે દલિત સમુદાય વર્ષોથી આજ આજ સુરત કે મોટા મોટા સિટીમાં જે પટેલો વયા જાય છે ને, એ દલિત સમાજને એના અબજો કરોડો રૂપિયાની મિલકત દઈને વહી જાય છે.
આ વાત મેં દસ વાર કીધી છે. વખાણ કર્યા જ નથી મેં મારી જિંદગીમાં કોઈ દી કોઈ એના વખાણ નથી કર્યા. હમ જો નિખિલભાઈ, તમે આગેવાન છો એટલે તમે આગેવાન છો ને તો તમારામાં ઈ તો હશે જ, તમારામાં ઈ આ સમજણ શક્તિ કે મેં પચીસ લાઈવ કર્યા ને એમાં પચીસ લાઈવની અંદર રાનવઘણનો જયારે મેં ઓલો કર્યો ને ઇતિહાસ બગડ્યો ને ત્યારે દસ વાર બોલીશું, ખોડિયાર માતાજી સાક્ષી છે કે તમે બધા રાનવઘણનો ઇતિહાસ યાદ રાખો છો રાજપૂતોનો, એની અંદર વાલબાઈ વડારણ છે, ભીમડો છે, આ લોકોને એક ઇતિહાસ છે કે પોતે આટલો મોટો ભાર લઈને પોતે હાથે.
વિશ્વાસ છે ત્યારે ને આપણે આ દેશની અંદર આપણે આ દેશની અંદર બધા વર્ણ વ્યવસ્થામાં શૂદ્રમાં આવીએ છીએ, એટલી જ ખબર પડે ને.
મને જો ભાઈ ખબર હોય ને તો જાણી જોઈને કોઈ દી આ ભૂલ ન કરો.
આપણી આપણો દુશ્મન આપણો દુશ્મન આપણો દુશ્મન હવે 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 પછી ધ્યાન રાખજો બેન, આ ફરિયાદ તો થઈ ગઈ છે, પણ હવે તમારે આવવું પડશે નિવેદન દેવાય.
કેમ મેં અત્યાર સુધી કોઈ દી ભૂલ નથી કરી. જો મેં કાંઈ ને તમે ફરિયાદ કરી છે એ તો મને ખબર જ છે, હું નિવેદન દેવા આવી છે તે.
વાત સાંભળો, અને એ તો મને તમારો નંબર નહોતા, મને ખબર નહોતી, અને એની પેલા કરી દીધી છે, પણ તમારે નિવેદન દેવા તો આવવું પડશે, ત્યારે હવે રૂબરૂ મળીએ.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, હાલો.